લીલા મરચાં કાપ્યા પછી હાથમાં થતી બળતરાને આ ઘરગથ્થુ ઉપાયથી કરો દૂર. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. લીલા મરચાંને કાપ્યા પછી ત્વચા પર ઘણી બળતરા થાય છે. તેનાથી તરત જ છુટકારો મેળવવા માટે તમે રસોડામાં પડેલી વસ્તુઓની મદદથી મિનિટોમાં જ રાહત મેળવી શકો છો. ઘણા ઘરોમાં લોકો મસાલેદાર ખોરાક પસંદ કરે છે અને આ માટે રાંધતી વખતે પુષ્કળ લીલા મરચાંનો ઉપયોગ કરવામાં આવે છે. લીલા મરચાંમાં ઘણા પ્રકારના એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન સી મળી આવે છે, જે સ્વાસ્થ્ય માટે પણ ઘણી રીતે ફાયદાકારક છે. આવી સ્થિતિમાં જો તમે પણ ઘરે લીલા મરચાંનો ખૂબ ઉપયોગ કરો છો અને તેને કાપ્યા પછી તમારા હાથમાં બળતરાની લાગણી થાય છે, તો તમે કેટલાક ઘરેલું ઉપચારનો ઉપયોગ કરીને મિનિટોમાં આ સમસ્યામાંથી છુટકારો મેળવી શકો છો. આજે હું તમને જણાવીશ કે તમે આ સમસ્યાને કેવી રીતે દૂર કરી શકો છો અને તમારા હાથની બળતરાને સરળતાથી કેવી રીતે ઓછી કરી શકો છો. તો ચાલો જાણીએ હાથમાં થતી મરચાંની બળતરાને તરત જ દૂર કરવાની સરળ અને ઘરગથ્થુ રીતો વિશે. એક, કણક ભેળવો. જો તમારે રસોડામાં રોટલી બનાવવાની હોય તો પહેલાં લીલા મરચાંને કાપી લો અને પછી રોટલી બનાવવા માટેનો લોટ બાંધો. આમ કરવાથી લોટના સંપર્કમાં આવવાની સાથે જ ત્વચા પર થતી બળતરા ઓછી થઈ જશે. બે, દહીં લગાવો. જો તમારા ઘરમાં દહીં છે તો તેની મદદથી તમે મરચાં કાપ્યા પછી તમારા હાથમાં થતી બળતરાને રોકી શકો છો. આ માટે તમારા હાથને સાબુથી સારી રીતે ધોઈ લો અને તમારા હાથમાં એક ચમચી દહીં લો અને તેને ક્રીમની જેમ હાથ પર લગાવો. બર્નિંગ સેન્સેશન દૂર થશે. ત્રણ, ઘી લગાવો. ઘીની મદદથી તમે ત્વચા પર મરચાંના કારણે થતી બળતરાને પણ દૂર કરી શકો છો. જો તમે મરચાં કાપ્યા પછી તમારી ત્વચા પર બળતરા અનુભવો છો તો તમારા હાથને ધોઈ લો અને ત્વચા પર ઘી લગાવો, તેનાથી પણ તમને આરામ મળશે.
ચાર, એલોવેરાનો ઉપયોગ કરો. એલોવેરા ત્વચાની સમસ્યાઓને સરળતાથી ઠીક કરી શકે છે અને ત્વચાને ઠંડક આપે છે. જો મરચાંને કારણે હાથમાં બળતરા થતી હોય તો તરત જ એલોવેરા જેલ લગાવો. પાંચ, લીંબુ ઘસો. મરચાંને સમાર્યા પછી હાથ પર થતી બળતરાને દૂર કરવા માટે તમે લીંબુની મદદ પણ લઈ શકો છો. બંને હાથમાં સારી રીતે લીંબુ ઘસો અને પછી હાથને ધોઈ નાખો. આમ કરવાથી પણ હાથની બળતરા ઓછી થઈ જશે. છ, ગળનો ઉપયોગ કરો. હાથમાંથી મરચાંની તીખાશને દૂર કરવા માટે ગળના પાણીનો ઉપયોગ કરો. થોડું ગળનું પાણી બનાવીને તેમાં પાંચ મિનિટ હાથને ડુબાડી રાખો. આમ કરવાથી પણ હાથની બળતરા ઓછી થઈ જશે. સાત, ટૂથપેસ્ટનો ઉપયોગ કરો. હાથ વધારે તીખા હોય તો તેને લીંબુ કે ગળથી ધોયા પછી હાથ પર ટૂથપેસ્ટ લગાવીને થોડીવાર મસાજ કરો અને ટૂથપેસ્ટને થોડી સુકાવા દો અને પછી પાણીથી ધોઈ લો. આમ કરવાથી પણ હાથની તીખાશ દૂર થઈ જશે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.